જો તમે વારંવાર ટ્રાફિકનો નિયમનો ભંગ કરી રહ્યા છો તો ચેતી જજો, કારણ કે ટ્રાફિક નિયમને લઈને તમારા અવગણના તમને ભારે પડે છે. ગુજરાત હાઈકોર્ટના સુનાવણી બાદ ટ્રાફિક પોલીસ દ્વારા વારંવાર ટ્રાફિકના નિયમનો ભંગ કરતા વાહન ચાલકોને લાયસન્સ રદ કરવાની કાર્યવાહી કરવામાં આવી રહી છે. ટ્રાફિક પોલીસ દ્વારા મહત્વ હેલ્મેટ નહીં પહેરીને વાહન ચલાવતા ઉપરાંત ટ્રાફિકના નિયમનો ભંગ કરી છ જેટલા મેમો જેને આપવામાં આવ્યા છે, એવા બે હજાર જેટલા વાહન ચાલકોને લાયસન્સ રદ કરવા માટેનો રિપોર્ટ આરટીઓ કરવામાં આવ્યો છે. સમગ્ર રાજ્યને આરટીઓને આ રિપોર્ટ કરીને વાહન ચાલકોની વિગત આપવામાં આવી છે. જો કે ગત જુલાઈ મહિનામાં પણ એકસો એકાવન વાહન ચાલકોને લાયસન્સ રદ કરવા માટેનો રિપોર્ટ કરવામાં આવ્યો હતો. દરરોજ ત્રણથી ચાર હજાર વાહન ચાલકોને મેમો આપવામાં આવી રહ્યો છે, જેમાં આરટીઓ દ્વારા સાડત્રીસ જેટલા વાહન ચાલકોને લાયસન્સ રદ કરવામાં આવ્યા છે. જો કે હાલમાં પણ હેલ્મેટ પહેર્યા વગર વાહન ચલાવતા રોજના ત્રણથી ચાર હજાર વાહન ચાલકોને મેમો આપવામાં આવી રહ્યો છે. જ્યારે આગામી દિવસોમાં પણ છ મેમોની સંખ્યા ઘટાડે કરીને વધુમાં વધુ વાહન ચાલકોને સામે કડક કાર્યવાહી થાય તે માટેના પ્રયત્નો પોલીસ દ્વારા કરવામાં આવી છે. સુરતમાં ટ્રાફિક નિયમ તોડનારના થઈ જજો સાવધાન. સુરતમાં ટ્રાફિકના નિયમો તોડનાર સાવધાન થઈ જશો, કારણ કે સુરત આરટીઓ દ્વારા એકસો ત્રીસ લોકોના લાયસન્સ સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. અકસ્માત ટ્રાફિકના નિયમોનો ભંગ કરનાર સામે કાર્યવાહી કરવામાં આવી રહી છે. સુરતના આરટીઓ દ્વારા ત્રણ મહિના માટે લાયસન્સ સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. સપ્ટેમ્બર મહિનામાં બસો પંચોતેર જેટલા વાહન ચાલકોને નોટિસ આપવામાં આવી હતી અને આ શા માટે લાયસન્સ સસ્પેન્ડ કરવામાં તે માટે ખુલાસો માંગ્યો હતો. ત્યારે છેલ્લા બે દિવસમાં બસો પંચોતેર વાહન ચાલકોને લાયસન્સ સસ્પેન્ડ કરાયા છે.